nylon પૌવાનો ચેવડો એકદમ ક્રિસ્પી હોય ને તો ખાવાની મજા આવે, પણ પૌવાને જ્યારે આપણે ક્રિસ્પી કરવા માટે શેકીએ ને તો એ શ્રિંક થઈ જાય છે, એટલે કે એની જે સાઇઝ હોય એ નાની થઈ જાય. તો પૌવાને શેકવાની એક નવી જ પદ્ધતિથી આજે આપણે ચેવડો તૈયાર કરીશું. અવાજ સાંભળીને જ તમને ખબર પડશે કે આપણો જે ચેવડો છે એ કેટલો સરસ ક્રિસ્પી બન્યો છે અને એકદમ ક્રિસ્પી બનવા છતાં પૌવાની જે સાઇઝ છે એને બિલકુલ જ નાની નથી થઈ. મસાલાના પરફેક્ટ માપની સાથે આ nylon પૌવાનો ચેવડો તમે જો આ રીતે તૈયાર કરશો ને તો ખાવામાં તો ખૂબ જ સરસ લાગશે અને સાથે એની જે સાઇઝ છે બિલકુલ જ શ્રિંક નહીં થાય અને એકદમ સરસ એ ક્રિસ્પી બનશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ચેવડો તૈયાર કરવા માટે સૌથી પહેલાં તો આપણે એક મસાલો તૈયાર કરીએ. તો અત્યારે મેં હાફ ટીસ્પૂન મીઠું લીધું છે. ઘરની જે ચમચી હોય ને અડધી ચમચી લેશો તો પણ ચાલશે. અડધી ચમચી આપણે એની અંદર આમચૂર પાવડર નાખવાનો છે અને અહીંયા આગળ મેં બે ટીસ્પૂન એટલે કે બે ચમચી એની અંદર ખાંડ નાખી છે અને ત્રણેય વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. હવે તમારી પાસે જો આમચૂર ના હોય તો ખટાશ માટે તમારે લીંબુના ફૂલ લઈ શકાય, પણ એ તમારે અડધી ચમચી કરતાં પણ ઓછા એટલે વન ફોર્થ ચમચી લેવાના. હવે આપણે એક નાની કઢાઈ લઈશું અને એની અંદર અડધો કપ આપણે તેલ લઈશું. વધારે તેલની જરૂર નહીં પડે, આમાંથી પણ બચશે. તો અત્યારે મેં સાતથી આઠ નંગ લીલા મરચાં લીધા હતા, એને આ રીતે મેં ટુકડામાં કટ કર્યા છે ને વચ્ચેથી કટ કરી લીધા છે અને એને આપણે એકદમ સરસ રીતે તળવાના છે. મરચાં તળીએ ને તો એકદમ સરસ ક્રિસ્પી થવા જોઈએ, એની અંદર જે પણ મોઇશ્ચર હોય ને એ બધું જ જતું રહેવું જોઈએ, નહીંતર શું થશે કે આપણો ચેવડો છે ને એ હવાઈ જશે. હવે અત્યારે મેં મીઠું નાખ્યું છે. તમને એમ થશે કે મીઠું કેમ નાખ્યું ને મરચાં પહેલાં કેમ તળ્યા? તો તેલમાં તમે મરચાં તળો ને એટલે તીખાશ આવી જાય, એટલે એના પછી આપણે જે પણ વસ્તુ તળીશું એમાં બધામાં સરસ તીખાશ આવશે અને સાથે મીઠું એડ કર્યું છે એટલે દરેક વસ્તુની અંદર એનો ટેસ્ટ આવશે. આ રીતે જ્યારે તમે ચેવડો બનાવશો, નાની નાની વાતનું ધ્યાન આપશો ને તો એકદમ સરસ તમારો ચેવડો બનશે. હવે મરચાં તળાઈ ગયા છે તો અત્યારે મેં અડધો કપ શિંગદાણા લીધા છે. આજે આપણે પાંચસો ગ્રામના માપથી ચેવડો તૈયાર કરીએ છીએ. તો શિંગદાણા મેં અડધો કપ લીધા છે. હવે શિંગદાણાને જ્યારે તમે તળશો ને તો એની અંદર તેલની અંદર તીખાશ અને મીઠું બંને રહેલા છે, એટલે શિંગદાણા તમે એકલા ખાશો ને તો પણ એકદમ સરસ લાગશે. તો ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમની વચ્ચે રાખવાની છે અને શિંગદાણા તમારા શેકાશે ને એટલે કે તળાઈ જશે પ્રોપર, તો એની ઉપરનું જે છલટું હોય ને એ થોડું ક્રેક્સ થશે, તો શિંગદાણાને એવા તળવાના છે. હવે અહીંયા આગળ મેં કાજુ લીધા છે. કાજુ મેં વન થર્ડ કપ લીધા છે, કાજુ ફાડા છે. હવે કાજુ અને બદામ આમાં નાખવાના ઓપ્શનલ છે. આની અંદર ઓરિજિનલી તો શિંગદાણા અને કોપરું દાળિયા નાખવામાં આવતા હોય છે, પણ મેં નાખ્યા છે, તમારે ના નાખવા હોય તો સ્કીપ કરી શકાય. તો આ રીતનો થોડો આછો ગુલાબી જેવો કલર આવે ત્યાં સુધી આપણે તળીશું. ત્યાર પછી બદામ લઈશું. તો બદામ પણ મેં વન થર્ડ કપ લીધી છે અને વચ્ચેથી એને બે ફાળિયામાં કટ કરી લીધી છે. તો બદામને પણ આપણે એવી જ રીતે તળવાની છે. કાજુ અને બદામ તળવામાં વાર નથી લાગતી, તો ખૂબ જ સાવધાનીથી તળવું. જો થોડું પણ વધારે તળાઈ જશે ને તો કલર પણ બદલાઈ જશે અને ખાતી વખતે સારું પણ નહીં લાગે, તો ધ્યાન રાખવાનું છે.
ત્યારબાદ સૂકું કોપરું હોય એને આપણે આ રીતે પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લેવાનું છે અને એને પણ તળી લેવાનું છે. તો કોપરું આની અંદર ખાસ નાખવામાં આવે છે, તો કોપરું પણ મેં અત્યારે અડધો કપ લીધું છે. હવે આ બધાની ક્વોન્ટિટી તમે તમારી ચોઈસ પ્રમાણે થોડી ઘણી પ્લસ માઇનસ કરી શકો છો. તો કોપરાનો કલર આ રીતનો ડાર્ક થઈ જાય ત્યાં સુધી તળવાનું છે. જો બહુ વધારે ડાર્ક થશે તો એ પણ બળેલો ટેસ્ટ આવશે, તો ધ્યાન રાખવાનું કલર આ રીતનો આવે એટલે તરત જ એને આપણે કાઢી લેવાનું છે. અને બહુ જ હાઈ ફ્લેમ નહીં રાખવાની, નહીંતર શું થશે, કલર આવી જશે પણ ક્રિસ્પી નહીં બને. અને કોઈ પણ વસ્તુમાં જો થોડું પણ મોઇશ્ચર હશે ને તો આપણો ચેવડો થોડો નરમ પડી જશે. હવે મેં અડધો કપ અહીંયા દાળિયા લીધા છે. દાળિયા શેકેલા જ હોય એટલે એને પણ તળવામાં વાર ના લાગે, ફક્ત એકથી દોઢ મિનિટમાં જ એ તળાઈ જશે. ત્યાર પછી આપણે કિશમિશ લઈશું. તો કિશમિશ અહીંયા મેં લીધી છે વન થર્ડ કપ. બધું જે ડ્રાયફ્રૂટ છે એને વન થર્ડ કપ છે, બાકીની વસ્તુ અડધો કપના પ્રમાણમાં લીધી છે. તો કિશમિશ પણ નાખશો એવી તરત જ ગરમ તેલ છે એટલે આ રીતે ફૂલશે, તરત એને બહાર કાઢી લેવાની છે. અને સૌથી છેલ્લે આપણે એની અંદર લીમડાના પાનને તળી લઈશું. તો પાન અત્યારે મેં એક કપ ભરીને લીધા છે. આ ચીવડામાં આ જે મીઠો લીમડો છે એની ફ્લેવર ખૂબ જ સરસ આવતી હોય છે, તો ક્વોન્ટિટી થોડી વધારે લેવાની. પાનને એકદમ ધોઈ સ્વચ્છ કોરા કરી લેવાના અને પછી એને તળવાના, એટલે મોઇશ્ચર ન રહે અને એકદમ એ ક્રિસ્પી થવા જોઈએ. આ ચેવડો તૈયાર કરીએ તો આપણે જે મરચું લીધું છે લીલું એ અને લીમડાના પાન એ બંનેને ખાસ ક્રિસ્પી કરવા જરૂરી છે. તો એ તળતી વખતે ગેસની ફ્લેમને તમારે મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખવાની અને એનું બિલકુલ મોઇશ્ચર ના રહે ને આ રીતે એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે એને તળી લઈશું. તો એને કાઢી લેવાના છે અને આ રીતે બધી જ વસ્તુ આપણે પહેલાં તળીને તૈયાર કરવાની છે. પૌવાને પહેલાં નથી શેકવાના, એનું કારણ પણ તમને હું આગળ જણાવીશ. તો આપણો લીમડા પણ અત્યારે સરસ તળીને તૈયાર થયો છે. હવે આપણે લઈએ nylon પૌવા, તો એને આપણે ચાળી લઈશું, કારણ કે nylon પૌવા હોય ને તો આપણે બહારથી લાવ્યા હોઈએ, બહાર ભઠ્ઠીમાં શેકાતા હોય તો ત્યાં ઘણી ગંદકી ધૂળ હોય તો એને ચાળવા ખાસ જરૂરી છે. અને સાથે એની અંદર આ પૌવા જે છે ને એ શેકાઈને પેક થઈને આપણા ઘરે આવે ને ત્યાં સુધી ઘણી બધી વાર પેકેટ આમથી તેમ થાય તો એકદમ પતલા હોવાના કારણે થોડો એ ચૂરો પણ થાય છે, એટલે કે નાના નાના એના પીસ થાય છે, તો એ કાઢી લેવા જરૂરી છે. તો આ રીતે ઘઉં ચાળવાનો જે ચાળણો હોય એનાથી આપણે ચાળી લેવાનું, એટલે એની અંદર જે ધૂળ ગંદકી હોય, થોડી માટી જેવું હોય તો એ પણ નીકળી જાય અને જે નાનો પાર્ટ છે ને આ રીતનો એ પણ બધો અલગ થઈ જાય. જો આ રીતનો ચેવડામાં આવે ને તો સારું ના લાગે. તો બાકીના જે પૌવા છે એને પણ આપણે સેમ એ રીતે ચાળીને તૈયાર કરવાના છે. મેં અત્યારે પાંચસો ગ્રામ nylon પૌવા આવે છે ને એ લીધા છે. હવે પૌવાને શેકવા માટે આપણે થોડી જાડી હોય ને એવી કઢાઈ લેવાની છે. અને તમારી પાસે જો આવી કઢાઈ ન હોય જાડી તો તમારે શું કરવાનું, લોખંડની તવી મૂકી દેવાની અને એની પર કઢાઈ મૂકવાની, એટલે તમારા પૌવા છે એ સરસ શેકાશે. હવે જો આપણે શું કરીએ છીએ, જનરલી પૌવા શેકવાના હોય ને તો પહેલાં કઢાઈને ગેસ પર મૂકી દઈએ, ગેસ ચાલુ કરી દઈએ અને પછી પૌવા નાખીએ. એવું નથી કરવાનું. પહેલાં કઢાઈની અંદર પૌવા નાખી દેવાના છે, અને પછી આપણે એને ગેસ પર મૂકીશું. થાય છે શું કે આપણે જ્યારે કઢાઈને ગેસ પર મૂકી હોય, ગેસ ચાલુ કરી દીધો હોય ને પછી પૌવા ઉમેરીએ ને તો ગરમ કઢાઈની અંદર જેવા આપણે પૌવા નાખીએ ને તરત એ શ્રિંક થવા માંડે છે, એટલે કે સાઇઝમાં નાના થાય છે. પણ આપણે તમે જોયું હશે કે બહાર તડકાની અંદર પૌવા તમે મૂકી રાખો ને તો એ શ્રિંક નથી થતા, પણ એકદમ સરસ ક્રિસ્પી બની જાય છે. તો એનું કારણ શું છે કે સૂરજનો પ્રકાશ એને ધીરે ધીરે મળે છે એટલે ધીમા તાપે એ શેકાય છે. તો આપણે અત્યારે સેમ એ પ્રોસેસ કરીશું ઘરની અંદર. કઢાઈને આપણે આ રીતે એકદમ ધીરા ગેસ પર મૂકવાની, એટલે કઢાઈ ધીમે ધીમે ગરમ થાય. અને સાથે અત્યારે મેં મીઠું એડ કરી દીધું છે. હાફ ટીસ્પૂન પહેલાં નાખી દીધું, હાફ ટીસ્પૂન અત્યારે નાખ્યું છે. તો મીઠું એડ કરવાથી શું થશે કે તમારા જે પૌવા છે ને એ સરસ જલ્દીથી ક્રિસ્પી થશે. તમને ખબર હશે કે મીઠું હોય ને એની અંદર તમે આપણે જ્યારે કંઈક બેકિંગ કરવા માટે મૂકીએ તો મીઠું મૂકતા હોઈએ છીએ, તો મીઠુંથી આપણા જે પૌવા છે જલ્દીથી શેકાઈ પણ જશે અને શ્રિંક પણ નહીં થાય. તો આ પ્રમાણે તમારે હલકા હાથે એને ફરાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. તો લગભગ પંદરેક મિનિટ જેટલો સમય લાગશે, ઉતાવળ બિલકુલ નહીં કરવાની. અને હું તમને અત્યારે બતાવું તો જો આપણે શેકવા મૂક્યા હતા ને તો પૌવા શેકાઈ ગયા છે, પણ એની સાઇઝ જે છે એ પહેલાં જેટલી છે, બિલકુલ એની સાઇઝ નાની નથી થઈ, શ્રિંક પણ નથી થયા. અને તમે જ્યારે એને શેકો ને તો ફક્ત એક જ ચમચો લેવાનો, બે ચમચાનો ઉપયોગ આપણે નથી કરવાનો. તમે જો બે ચમચા લેશો ને તો પણ પૌવા તૂટશે. તો જો આ રીતના એકદમ સરસ તૈયાર થયા છે ને તમને હવે હું અવાજ પણ બતાવું તો તમને ખ્યાલ આવશે કે કેટલા એ ક્રિસ્પી છે. તો આપણા પૌવા જે છે અત્યારે સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે ગેસ છે ને એ બંધ કરી દેવાનો છે. અને ગેસ બંધ કર્યા પછી પણ શું કરીશું, પૌવાને આપણે હલાવતા રહેવાનું છે. તો બેથી ત્રણ મિનિટ વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું. જો તમે એમ જ મૂકી રાખો ને તો કઢાઈ ગરમ હોય તો નીચેના પૌવા છે ને એનો કલર થોડો ડાર્ક થઈ શકે છે. તો આ રીતે એને આપણે થોડું હલાવી લેવાનું અને પૌવા થોડા ગરમ હોય ને ત્યારે જ આપણે એનો વઘાર પણ કરવાનો છે. અને એટલા માટે જ આપણે બધી વસ્તુઓ પહેલાં તળીને તૈયાર રાખી છે. આ વઘાર માટે જે તેલ આપણે તળવામાં લીધું હતું ને મેં એ જ લીધું છે. આપણે મીઠું નાખ્યું હતું એટલે કલર થોડો એનો કાળો થયો છે. તો એકદમ તેલ ગરમ કરવાનું, અંદર રાઈ નાખી તો તરત ફૂટવી જોઈએ. આ રીતે રાઈ ફૂટે એટલું ગરમ કરવાનું. તો એક ટીસ્પૂન મેં રાઈ નાખી છે, હાફ ટીસ્પૂન જીરું, હાફ ટીસ્પૂન એમાં હિંગ નાખી છે અને એક ટીસ્પૂન અહીંયા આગળ મેં હળદર એડ કરી છે. તમને ગમે તો તમે આમાં વરિયાળી પણ એડ કરી શકો છો અને તલ પણ એડ કરી શકો છો, પણ મેં નથી નાખ્યા. મિક્સ કરી લેવાનું. હવે આ વઘારને આપણે આપણા પૌવા જે છે ને એ શેકીને રાખ્યા છે એટલે હજુ એ થોડા ગરમ છે, તો બસ તરત જ આપણે વઘારને એની પર રેડી દેવાનો છે. અને આ રીતે ચમચીથી તમારે રેડવાનો એટલે બધો જ વઘાર સરખો લાગે. અને પછી આપણે એને મિક્સ કરવાનું છે. હવે જ્યારે થોડા ગરમ પૌવા હોય શેકાયેલા અને એની પર તમે વઘાર આ રીતે ગરમ ગરમ રેડો એટલે પૌવા છે ને સરસ ક્રિસ્પી રહેશે. અને પહેલાં આપણે વઘાર એટલા માટે એડ કર્યો છે, એની અંદર જે આપણે મસાલો તૈયાર કર્યો છે હજુ એડ નથી કર્યો. બધા પૌવાને આ રીતે વઘાર રેડીને તમે મિક્સ કરો ને તો પૌવાની ઉપર તેલનું કોટિંગ થઈ જાય અને પછી જ્યારે આપણે મસાલો નાખીએ ને તો મસાલો સરસ એની પર સ્ટીક રહે અને એવું ના થાય કે ભાઈ બે ત્રણ દિવસ પછી મસાલો બધો નીચે બેસી જાય અને પૌવા કોરા પડી જાય. તો જો આ રીતે મિક્સ કરવાનું અને ચમચો અને હાથનો ઉપયોગ કરવાનો, એટલે બિલકુલ જ તમારા જે પૌવા છે એને તૂટશે નહીં, હલકા હાથે મિક્સ કરવાનું છે. તો આ રીતે મિક્સ થઈ જાય બરાબર. પછી આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો એ એની અંદર નાખી દેવાનો છે અને એકથી દોઢ ચમચી જેટલો મસાલો અત્યારે મેં રહેવા દીધો છે, એનો ઉપયોગ આપણે પછી કરીએ છીએ. તો મસાલો મિક્સ કરી દેવાનો અને મસાલો આ રીતે પૌવા થોડા જ્યારે ગરમ હોય ને ત્યારે, આપણે જ્યારે શેકીએ ત્યારે ઘણા લોકો શું કરે છે, ગરમ ગરમ પૌવા હોય એની પર જ વઘાર રેડે ને પછી એની અંદર આ મસાલો નાખે ને તો આમાં આપણે ખાંડ નાખી છે, તો એના કારણે પણ ઘણીવાર પૌવા આપણા નરમ પડતા હોય છે. તો બસ આ નાની નાની વાતોનું ધ્યાન રાખવાનું હોય છે. પછી એવું થાય કે આટલી મહેનત કરવા છતાં આપણી વસ્તુ સારી કેમ નથી બનતી અથવા તો નરમ કેમ પડી જાય છે, તો એનું કારણ આ હોય છે. હવે આપણે બધી જ જે વસ્તુઓ તળીને રાખી હતી એને મેં આ રીતે થાળીમાં જ મૂકી હતી, તો બધી જ એની અંદર એડ કરી દઈશું અને પછી આપણે એને મિક્સ કરી લેવાનું છે. પણ હવે જો આ વસ્તુઓને તમે એમ જ એની અંદર મિક્સ કરો ને તો પછી ખાવામાં આવે ને તો એટલી મજા ન આવે. તો આપણે જે મસાલો સાઈડમાં રાખ્યો હતો ને એક દોઢ ચમચી, એ હવે આની પર નાખીશું. એટલે જે શીંગ છે, કાજુ છે, બદામ છે, બધા પર મસાલાનું એક લેયર આવી જાય અને એ ખાવામાં એકદમ સરસ લાગે. અને આ જે ચેવડો છે ને ખાટો મીઠો હોય ને તો જ ખાવાની મજા આવે છે અને એટલા માટે જ એની અંદર ખટાશ માટે આપણે આમચૂર લીધું છે. તમે મેં આગળ કીધું એમ લીંબુના ફૂલ પણ લઈ શકો છો, પણ એની ક્વોન્ટિટી ઓછી લેવાની. હવે હલકા હાથે આપણે એને મિક્સ કરી લઈશું. તો તમે જોયું પાંચસો ગ્રામ મેં પૌવા લીધા હતા, એમાંથી કેટલો બધો ચેવડો આપણો બનીને તૈયાર થયો છે. અને આમાં તમે ઈચ્છો તો જે મખાના આવે છે એ પણ તમે રોસ્ટ કરીને આની અંદર એડ કરી શકો છો. બીજા પણ ઘણા બધા ચેવડાની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, તો દિવાળીમાં તમે એ પણ તૈયાર કરી શકો છો. તો બસ બધું જ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હું તમને અત્યારે પ્લેટમાં લઈને બતાડીશ તો તમને અવાજ પરથી જ આઈડિયા આવશે કે આપણો ચેવડો કેટલો ક્રિસ્પી છે, બિલકુલ જ શ્રિંક નથી થયો. તો એકવાર આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft channel SUBSCRIBE ના કરી હોય તો જરૂર કરો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો.